ગીર સોમનાથના ઉનામાં 34 લોકો સાથે ઠગાઈ કરનાર આરોપીની પૂછપરછમાં મોટો ખુલાસો થયો છે. ઉનામાં 34 લોકોને વધુ પૈસા કમાવવાની લાલચ આપી 3 કરોડ ખંખેરી લેવામાં આવ્યા. પોલીસે આ કેસમાં તપાસ કરી તો એ સામે આવ્યું કે આરોપીઓએ નામ અને અટક બદલી નાખી હતી. આરોપીનું સાચું નામ કેવિન પ્રવીણ ભટ્ટ નહીં, પરંતુ જયેશ વિનોદ વાઢેર છે. આરોપી અમદાવાદનો છે. જયેશ સામે અમદાવાદમાં પણ 2 કેસ નોંધાયેલા છે. ત્યારબાદ પોતાનું નામ બદલી તે રહેતો હોવાની વિગતો સામે આવી.
જે ગુનામાં તેઓ સિવાય ઇન્વેસ્ટમેન્ટ નામે શેર બજારમાં રોકાણ કરતી બનાવટી કંપની ઊભી કરી લોકોને ઊંચું વળતર આપવાની લાલચે ઇન્વેસ્ટમેન્ટના નામે પૈસા ઉઘરાવતા હતા અને કુલ 34 રોકાણકારોને કુલ નફા સહિતની આશરે 3 કરોડની રકમ પરત આપેલી નહીં, તે બાબતનો ગુના ઉના પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલો હતો. આ ગુનાની ઊંડાણપૂર્વક તપાસ કરતા જણાઈ આવેલ છે કે ખરેખર આરોપી જે કેવિન પ્રવીણભાઈ ભટ્ટ છે તેનું મૂળ વતન ચોરવાડ ગામ છે અને તેઓ આશરે છેલ્લા ઘણા સમયથી અમદાવાદ શહેરમાં સ્થાયી થયેલા છે અને તેનું મૂળ નામ કેવિન પ્રવીણભાઈ ભટ્ટ નથી, પરંતુ જયેશ વાઢેર છે અને તેણે પોતાની ઓળખ બદલી છે અને એ ઓળખ બદલીને આ પ્રકારનો ગુનો કર્યો છે.